નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃતકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. શિનોર તાલુકાના સાધલી ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજે શિનોર તાલુકાના સાધલી બસ સ્ટેન્ડ ખાતે આજરોજ પચીસ ચાર બે હજાર પચીસને સાંજે સાત વાગે શિનોર તાલુકાના સર્વજ્ઞાતિના લોકો ભેગા થઈને મીણબત્તી સળગાવી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જેમાં શિનોર તાલુકાના ભાજપના પ્રમુખ શ્રી સંકેતભાઈ ભરતભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી શબ્બીરભાઈ રાઠોડ, રેલ એન્ડ પેસેન્જર પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ગોહિલ, ઉદિત ગાંધી શિનોર તેમજ ગામના વડીલો તેમ અને યુવાનોએ આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. Navpravah Gujarat news, Hina Pandya.
આજરોજ શિનોર તાલુકા દ્વારા જે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો છે તે બદલ જેઓ શહીદ થયા છે તેમને શિનોર તાલુકા દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમજ આ સરકાર એમનો પૂરેપૂરો જવાબ આપવા તૈયાર છે અને આ સરકાર પર અમને વિશ્વાસ છે કે આ પાકિસ્તાનીઓને જવાબ વળતો આપી અને યુદ્ધના ધોરણે આપી અને જે શહીદો થયા છે એમના જે પરિવારજનો છે તેઓને પણ સરકાર ખૂબ સહાય કરવાની છે. તેમજ જે પરિવાર છે એમને ભગવાન ખૂબ ખૂબ આગળ વધાવે અને એમને પૂરેપૂરી શક્તિ આપે કે ભાઈ આ એમના ઘરના ભલે શહીદ થયા છે પણ એમને પોતે શહીદ થઈને જો આ કામ કરવા શહીદ થયેલા છે અને આ કામ કરવાના છે.